આગળ વાત કરીએ તો રાજકોટ વાસીઓને મે મહિના સુધી પીવાના પાણીની હવે કોઈ સમસ્યા નહીં રહે. ઉનાળામાં પાણીની તંગી ન સર્જાય તે માટે મનપાએ આગોતરું આયોજન કર્યું. આજે અને ન્યારી ડેમમાં ઠાલવવામાં આવ્યા છે નર્મદાના નીર. આજે એક ડેમમાં ઠાલવવામાં આવ્યો છસો એમસીએફટી પાણીનો જથ્થો. આજે એક ડેમમાંથી દૈનિક સરેરાશ છ થી સાત એમસીએફટી પાણીનો ઉપાડ. ન્યારી એક ડેમમાં હજુ નર્મદાના નીરની આવક ચાલુ છે. ન્યારી એક ડેમની જળ સપાટી એકવીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચી પચીસ ફૂટે છલોછલ થશે. ઉનાળામાં પાણીની તંગી ન સર્જાય તે માટે મનપાએ આગોતરું આયોજન કર્યું. આજે અને ન્યારી ડેમમાં ઠાલવવામાં આવ્યા છે નર્મદાના નીર. આજે એક ડેમમાં ઠાલવવામાં આવ્યો છસો એમસીએફટી પાણીનો જથ્થો. આજે એક ડેમમાંથી દૈનિક સરેરાશ છ થી સાત એમસીએફટી પાણીનો ઉપાડ. ન્યારી એક ડેમમાં હજુ નર્મદાના નીરની આવક ચાલુ છે. ન્યારી એક ડેમની જળ સપાટી એકવીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચી પચીસ ફૂટે છલોછલ થશે.